ખેડૂતના પુત્રોની ઇલેક્ટ્રોનિક સાયકલથી કરોડોનું ટર્નઓવર, અમરેલી જિલ્લાના ચાર મિત્રોની મહેનતનું ફળ. અમરેલી જિલ્લો કૃષિ માટે પ્રખ્યાત છે. અહીંના મોટાભાગના પરિવારો ખેતીમાં જીવન નિર્વાહ કરે છે, પરંતુ આ જ માટીમાંથી કેટલાક યુવાનો પોતાની મહેનત અને બુદ્ધિથી નવી સિદ્ધિઓ હાંસલ કરે છે. એવા જ ચાર યુવાનો રામાણી દિગત ભરતભાઈ, દીપ રમેશભાઈ લિંબાચિયા, પિયુષ કિશોરભાઈ ભૂત અને તેમના એક સહયોગી મિત્ર ખેતીના ખેતરમાંથી શરૂ કરીને આજે કરોડો રૂપિયાના ટર્નઓવર ધરાવતા સાયકલ મેન્યુફેક્ચરિંગ બિઝનેસના માલિક બની ગયા છે. રામાણી દિગત ભરતભાઈ અમરેલી તાલુકાના ચક્કરગઢ ગામના રહેવાસી. વર્ષ 2017માં ઓટોમોબાઈલ એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી પોતાના પરિવાર સાથે ખેતી કરતા હતા. અભ્યાસ દરમિયાન જ તેમની અંદર કંઈક નવું કરવા અને ઇનોવેશન લાવવાની ખેવના હતી. અભ્યાસ પૂર્ણ થયા પછી તેમણે વિચાર્યું કે રોજિંદા મુસાફરી માટે સસ્તું, પર્યાવરણ પ્રેમી અને આધુનિક સાધન વિકસાવવું જોઈએ. તેથી પોતાના ઘરના ખૂણામાં નાની વર્કશોપ બનાવી અને ઇલેક્ટ્રિક સાયકલ બનાવવાનો પ્રયોગ શરૂ કર્યો. 8થી 9 મહિના સુધી અવિરત મહેનત, ડિઝાઇન ફેરફાર અને ટેકનિકલ ચકાસણી બાદ અંતે પહેલી પ્રોટોટાઇપ તૈયાર થઈ. જ્યારે આ સાયકલ ગામના લોકો સમક્ષ આવી ત્યારે ભારે ઉત્સાહ અને ગૌરવ અનુભવાયો. પરિવારજનો અને આગેવાનો તેમજ મિત્રોએ પણ આ પ્રોજેક્ટને આગળ વધારવા માટે શુભેચ્છાઓ અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. આ પ્રોત્સાહનથી દિગતભાઈએ વિચાર્યું કે આ પ્રોજેક્ટને વધુ મજબૂત બનાવવા માટે ટીમ બનાવવી જોઈએ. ઓટોમોબાઈલ અને એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલા ત્રણ મિત્રો સાથે મળી અને તેમણે સાયકલ મેન્યુફેક્ચરિંગનો વ્યવસાય શરૂ કરવાનો નિર્ધાર કર્યો. આગામી 3 વર્ષ સુધી આ ચારેય મિત્રોએ સાયકલ પર રિસર્ચ કર્યું. બેટરીની લાઈફ, મોટરની કાર્યક્ષમતા, ફ્રેમની મજબૂતી, સલામતીના માપદંડ અને ગ્રાહકની જરૂરિયાતો, આ દરેક મુદ્દે કામ કર્યું. સતત પ્રયોગો, ડિઝાઇન સુધારણા અને ગુણવત્તા પરીક્ષણ પછી જ માર્કેટ માટે તૈયાર મોડલ બનાવવામાં આવ્યા. દીપ રમેશભાઈ લિંબાચિયા અમરેલી શહેરના વતની છે. તેમના પરિવારનો મુખ્ય વ્યવસાય ખેતી છે. 2016માં બીઈ મિકેનિકલ એન્જિનિયરિંગ પૂર્ણ કર્યા બાદ તેણે નાની નોકરી કરતા હતા, પરંતુ તેમના મનમાં હંમેશા પોતાનો બિઝનેસ શરૂ કરવાની મહેચ્છા હતી. 2020માં જ્યારે તેમણે દિગતભાઈએ બનાવેલી ઇલેક્ટ્રોનિક સાયકલ જોઈ ત્યારે તેઓ ખૂબ પ્રભાવિત થયા અને આ પ્રોજેક્ટ સાથે જોડાવાનું નક્કી કર્યું. દીપભાઈ પાસે ટેકનિકલ કુશળતા અને મેનેજમેન્ટની સમજ હતી, પરંતુ બિઝનેસ શરૂ કરવા માટે જરૂરી મૂડીનો અભાવ હતો. ત્યારે સદભાગ્યે એક ઇન્વેસ્ટરે તેમનો સંપર્કમાં આવ્યા. આ ઇન્વેસ્ટરે તેમની વિચારધારા અને વિઝન પર વિશ્વાસ મૂકી અને રોકાણ કર્યું. પરિણામે 2020માં સાયકલ મેન્યુફેક્ચરિંગ કંપનીનો સત્તાવાર સ્થાપના થઈ. પિયુષ કિશોરભાઈ ભૂત એન્જિનિયરિંગનો અભ્યાસ દરમિયાન જ ઇલેક્ટ્રોનિક સાયકલ બનાવવાના પ્રયોગો કરતા હતા. કોરોના કાળ દરમિયાન વધેલા ખાલી સમયમાં તેમણે પોતાના મિત્ર સાથે સાયકલ બનાવી અને લોકોને બતાવી. પરિવાર, મિત્રો અને સગા સંબંધીનો ઉત્સાહ મળતા 2020માં નાની કંપની પણ શરૂ કરવામાં આવી.
કંપનીના પ્રથમ વર્ષ 2021માં આશરે 200 સાયકલનું વેચાણ થયું. ગ્રાહકોના પ્રતિસાદ પર પ્રોડક્ટમાં સુધારા કરવામાં આવ્યા. સાદી સાયકલ, ગિયરવાળી સાયકલ અને ઇલેક્ટ્રિક સાયકલ એમ ત્રણ કેટેગરી લોન્ચ કરવામાં આવી. સાયકલના ભાવ 1000થી 35,000 સુધી રાખવામાં આવ્યા, જેથી સામાન્ય પરિવારથી લઈ અને પ્રીમિયમ ગ્રાહક સુધી સૌ પણ ખરીદી શકે. 2023માં સાયકલનું વેચાણ ઝડપથી વધ્યું. ડિજિટલ માર્કેટિંગ, સોશિયલ મીડિયા અને મોઢેથી મોઢે પ્રચાર થવાથી કંપનીના ઓર્ડર વધવા લાગ્યા. આજ સુધી કંપની દ્વારા દર વર્ષે 3000થી 4000 સાયકલોનું વેચાણ થાય છે. માત્ર 5 વર્ષમાં જ કંપનીએ અદ્ભુત સફળતા મેળવી છે. 2025માં કંપનીનું વાર્ષિક ટર્નઓવર 1.50 કરોડ સુધી પહોંચી ગયું છે. આ સિદ્ધિ માત્ર આંકડો નથી, પરંતુ તેમાં ચાર યુવાનોની મહેનત, સંકલ્પ, ગુણવત્તા પ્રત્યેનું સમર્પણ અને ટીમ વર્ક છુપાયેલું છે. દિગંતભાઈ કહે છે કે ગામમાં રહીને પણ વૈશ્વિક સ્તરની પ્રોડક્ટ બનાવી શકાય છે, જો સંકલ્પ મજબૂત હોય અને મહેનત અવિરત હોય. દીપભાઈ ઉમેરે છે કે ફંડિંગનો અભાવ પડકારરૂપ હોઈ શકે, પરંતુ સાચી દિશા અને વિશ્વાસ મેળવનારા લોકો મળી જાય તો આ અવરોધ પણ દૂર થઈ જાય છે. પિયુષભાઈનો મત છે કે કોરોના કાળે અમને સમય આપ્યો અને અમે તેને તકમાં ફેરવી નાખ્યો. આ ચાર મિત્રોનું જીવન પ્રેરક ઉદાહરણ સાબિત કરે છે કે પરિસ્થિતિ ભલે સામાન્ય હોય, પરંતુ જો જ્ઞાન, કુશળતા, મહેનત અને નવીન વિચાર સાથે આગળ વધો તો સફળતા અચૂક મળે છે. ખેતીના ખેતરોમાંથી શરૂ થયેલો આ ઇલેક્ટ્રોનિક સાયકલનો બિઝનેસ આજે લાખો રૂપિયાનો બની ગયો છે અને આગામી વર્ષોમાં દેશ વિદેશની બજારોમાં વેચવાનું લક્ષ્યાંક ધરાવે છે. આ કથા માત્ર એક સ્ટાર્ટઅપની નથી, પરંતુ ગ્રામ્ય વિસ્તારના યુવાનોની મહેનત, સંકલ્પ અને ઇનોવેશનથી ઉદ્ભવેલી નવી દિશાની છે.
મારું નામ પિયુષ કિશોરભાઈ ભૂત છે. મેં એન્જિનિયરિંગ કરેલું છે, મિકેનિકલ એન્જિનિયર છું. અમે સૌપ્રથમ 2020 કોવિડના ટાઈમમાં એક ઇલેક્ટ્રિક સાયકલ બનાવી અને શરૂઆત કરી હતી, જેના અમને અમારા પરિવારજનો તથા ગામના લોકો વતી સારો એવો સપોર્ટ મળ્યો, જેનાથી પ્રેરિત થઈ અને આજે અમે એક મોટી કંપનીની સ્થાપના કરી છે. અમે ચાર ખેડૂત મિત્રોએ એકસાથે મળી અને આજથી 4થી 5 વર્ષ પહેલાં આ કંપનીની શરૂઆત કરી કે જ્યારે અમે 200 સાયકલ વેચતા અને આજે અમે 3000 સાયકલ સુધી પહોંચ્યા છીએ. અમારી સાયકલની કંપનીમાં 1 વર્ષના બાળકથી લઈ અને મોટા છોકરાઓ, વ્યક્તિઓ ચલાવી શકે તે પ્રકારની સાયકલો બનાવીએ છીએ, જેમાં ઇલેક્ટ્રિક સાયકલ પણ આવે છે, ગેરવાળી cycle, hybrid cycle, road bike અને જુદી જુદી તમામ પ્રકારની સાયકલો અમે બનાવીએ છીએ. આજે અમારી કંપનીનું ટર્નઓવર 1.5 કરોડ પ્લસ થઈ ગયું છે.
મારું નામ રામાણી દિગંત ભરતભાઈ છે. મારું ગામ ચક્કરગઢ છે. હું એક ખેડૂત પુત્ર છું. મારું ફેમિલી બેકગ્રાઉન્ડ ખેતીનું છે, એટલે મને ખેડૂત પુત્ર હોવાના લીધે થોડુંક એક ઇન્સ્પિરેશન મળ્યું કે ભાઈ, આપણે એક સાયકલ કે ઇલેક્ટ્રિક સાયકલ કે એવું બનાવવી. એટલે પહેલી મેં ચક્કરગઢ ગામે ઇલેક્ટ્રિક સાયકલ બનાવી અને પછી મેં ઇલેક્ટ્રિક સાયકલ બહાર બધાને દેખાડી, બધા જોવા, તો બધાનો રિસ્પોન્સ સારો મળ્યો. પછી અમે ચાર મિત્રો, પટેલ મિત્રોએ ભેગું થઈને નક્કી કર્યું કે આપણે આનો રિસ્પોન્સ સારો છે તો આપણે એક ફેક્ટરી ચાલુ કરવી સાયકલ મેન્યુફેક્ચરની. પછી 2020માં અમે સાયકલ મેન્યુફેક્ચરનું અમે ચાલુ કર્યું.
કેટલું ટર્નઓવર અત્યારે?
અત્યારે અમે હાલ 1.5 કરોડ રૂપિયાની સાયકલ સેલ કરવી છે વર્ષે.
નામ દીપ રમેશભાઈ લિંબાસિયા છે. મૂળ અમરેલીનો વતની છું, ખેડૂત પુત્ર છું અને 2016ની અંદર મેં બી મેકેનિકલ એન્જિનિયરિંગ કરેલું છે. એન્જિનિયરિંગ પત્યા પછી અમે નાની એવી નોકરી, અલગ અલગ જગ્યાએ નોકરી કરેલી, પણ હંમેશા બિઝનેસ કરવાનો ખ્યાલ હોવાથી 2020ની અંદર અમે પેગાકોન ઓટોમોટિવ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીની સ્થાપના કરી અને એની અંદર સાયકલ મેન્યુફેક્ચરિંગનું ચાલુ કરેલ છે. આપણે સેવન સાયકલ બ્રાન્ડ નેમથી સાયકલ વેચીએ છીએ. બાળક 1 વર્ષનો થાય ત્યારથી લઈને ઇલેક્ટ્રિક સાયકલની અંદર રેન્જની અંદર જેટલી પણ પ્રકારની સાયકલ આવે તે તમામ પ્રકારની આપણે સાયકલ બનાવીએ છીએ. 1000થી લઈને 2000, 3000, 5000, 15,000, 25,000 ના રેન્જ સુધીની આપણી પાસે સાયકલ છે. હાલમાં આપણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આપણી ફ્રેન્ચાઇઝીઓ ચાલુ છે. તાલુકાઓની અંદર આપણે રિટેલ સ્ટોરે સાયકલ વેચવા માટે આપીએ છીએ અને 1.5 કરોડ જેવી અત્યાર સુધીમાં આપણે સાયકલ વેચેલી છે.